ખરેખર ફૂમતા કાકા દાલ બાટા ખાવાની તો મજા આવી ગયો.
હે શું ધૂળ મજા આવી છે?
ચમ
ઉડ્યા આયા છો માંથી ઘરમાંથી ટકા.
ફૂમતા કાકા આવી તો હોટલમાં નહીં થતી.
અલ્યા ભાઈ, પાણી જેવી દાલ અને પથરા જેવા બાટ ક્યાંક ને માથામાં થોડો ને મરી જાય બાપડો.
હવે આટલું બધું તો ખાઈ ગયા છો, શું કરવા વગો છો?
આટલું આટલું જગા ખાઈ જાય છે ભાઈ. ચોખ્ખી વાત છે,
પથરા જેવા બાટા ત્રણ તો ઠેકાણા કઈ દીધા છે.
એ છો મેં કર્યા, પણ ચોખ્ખી વાત છે કે ભાઈ આપણને મજા આવી નથી એટલે હું જઉં છું ઘેર.
હમ
બરાબર છે, મારે વાકણ મને ખાવાની નથી મજા આવી, હું ઘેર જઈને ખાઈને આવું. હા,
ઘેર શું ખાશો ભૂમતા કાકા તમે?
એ તો ગમે તે અમે આઈટમ ખાશે.
હે,
હેડો ફૂમતા કાકા, મારી આપણે બે થોડું થોડું ખાઈને આવો.
જો હાજો
ચમ તમારી શું બનાવેલું છે એવું?
ના, અમાર તો અમે નહીં રોકતા કે
નહીં રોતા એમને ઓન
એ એ ખાતા જ નથી, ખાધા વગર એનું જીવન ચાલે છે.
તાણી.
જો હાજો ચાલે,
એ મફુજી, એ
ઢેસણે પડીને હરી વાટકા ડાળ બુઘેડી છે, પાછા કે ખાતા નહીં. તમે શરમ આવે બે તો ને મને બારીઓ ખોલશો ને નવળીઓ ખોલશો ને. પેલા હરીભાઈ પોલીસ લઈ ગઈ છે.
ઓય
પાણી જેવું કરીને મેલું, તમને શરમ આવે છે?
પાણી જેવું તમે કર્યું તો કોઈ દાડો ખવડાવ્યું છે?
એ આ મફુજી, હું કહું ખબર હે,
પછી મારી જીભ જોઈ જાય છે મને.
સો જાતી હાલ તો પોલીસ સ્ટેશનમાં તો હવે બે જવાબ આલવો પડશે.
ઓય મારી વાત સાંભળો તમે.
શું છે
મારે દવા ચાલુ ઘેર, એટલે હું ગોળી લઈને આવું હો.
તો ખેગાજી તમારા દવા ચાલે છે, પછી દોઢ લીટર સાહ ચમ બુઘડી?
આમ
હા
એટલે દવા પથરી નું ચાલુ હોય એટલે.
એટલે તમારે શું છે ટૂંકમાં?
હા,
બારો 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 બધા બેહો. ઓય ઘેરથી દવા હું લેતા આવું, દવા વગર ના ચાલે.
તમને આ તમને નહીં જડે દવા,
હવે આટલી બધી
કોણ? હા ચોકન પડી તમારા ઘરમાં કો.
કોઈ ઘેર જ નહીં.
ઈ તો હું ગમે તેથી હોજીને લાયો. હેડો હવે નાટક કરશો ને સોના મોના બેહો.
મારી વાત સાંભળો એક મિનિટ.
હવે કોઈને શોખ નહીં થતા વાત કરો.
હવે નાટક તમે કરો છો, બધાને રોકી રાખ્યા એના કરતી તો ઘડિયાળ આલ્યો હંતાડેલી
તાણી
હા,
હા
હોય એની વાત લાવો પેલા.
એ ઘડિયા ના જો તો અમારે આ બધું ભોગવવું ના પડે.
તાણી
આ દુઃખ તમારું ભોગવવાનું અમારે મારે બધું.
હવે ફૂમતા કાકા કીધું તો ખરી કે સોરાઈ ઘડિયાળ.
એ તો હવે કોણ જોવા ગયું છે?
ભૂમતા કાકા ખરેખર ઘડિયાળ આજ મારા ફાઈન હતી ને, આજ મારા ફાઈન હોત ને તો અભળો મારી વાત કે ખરેખર ગાયબ થઈને આજ રિયલમાં મારો તમને.
ઓય
એટલી બધી રીસ અડી છે
ફૂમતા
તારી મારવા તો છે ઘણા હાલે, પણ હવે શું કરો, હવે ગાયબ છે જો.
વચ્ચે આજ મારું તોડી નાખો હું.
હા,
હવે હવે ફૂમતા કાકા વાપરો મારી વાત કે પોલીસ બધાને પૂછપરછ કરશે બરોબર. હાલ હરીભાઈ લઈ જઈએ, એને પૂછપરછ કરીને ગમે તે બીજાને લઈ જાય બરોબર. એટલે બધાને તમારું હોય બેહવું પડશે. વળી વળી તમે ઓયકનથી સટકી જો તો પોલીસ અમાર ફાઈન જવાબ માંગે કે
હવે ભરતજી વાત કરો તમે, કઈ એમ ના કરવાનું વાત કરો.
એટલે અમે અમે શું ગુનો કર્યો છે ભાઈ? હા,
સંસારમાં બેઠા વાત કરો, ઘેરે ઢોરો છે અમારા.
એ એ સંસારમાં બેઠા હો પેલા મારતી વખત સંસારમાં નતા
તાણી ઈચો અમે તો છૂટી પડશે, અમે હતા જ નહીં.
અમે આઝાદ આઝાદ નથી.
કોણ આતા નહીં વાપરો.
તાણી
પોલીસ રહી ને ઈ કણ કૂતરા લઈ જાય, કૂતરા ઘેર આવશે તમારા ઘેર ઊંઘતા ઊંઘતા.
અમારે ઘેરું ખાવા આવશે, રોટલો નાખ.
પણ તમે વાંચી નહીં સટકો.
ઉભા રહો, એક મિનિટ,
ટોકા રાખશે કૂતરા એટલે.
તાણી
એક મિનિટ તલાજી, કૂતરા હુંતા હુંતા આવી છે.
હમ
અમારી આખી મેક બદલી નાખવી છે, હોય રાખો તમે. ત્રણ દાડા નાવું નથી, કૂતરા જેટલી ઘડી નાવ ને એટલી ઘડી નાવું નથી ને એવા મેકાવું છે ને કુંડ જેવું કે કૂતરો પાસે આવશે ને તો બે ફોન થઈ જાય તમે.
હવે બકરા જેવા તો અમે ગંધો છો.
એટલે પણ હજુ એનાથી આપણે મેકાવાનું.
હાર હાર સો મેકાતા બેહો. હારો
તમે તાર પછી મેકાજો બેહો.
તમે નાસાડો એમ નાસવા નથી, રોકી વાત છે ધલાજી હજો.
એ ફૂમતા કાકા જો
એ ભૂમતા કાકા, હવે ઘણું થઈ ગયું, હદ થઈ ગઈ, બેહો છો ના મને, નકર હવે રોઢવા બાંધવા પડશે મારે.
મજબૂર ના, મજબૂરન પર ધોકો લેવો પડશે, બીજું કોઈ નહીં. પોલીસ તો લે લે
ઓહો, એટલે તમારી માર ખાવાની અમારે એમ ને?
માર ખાવાની તાણ હું તાણ અમાર તમારી ઓવર રાખવાની એમ.
હા તે છૂટી પડો, અમારી હુકમ ઓર રાખો. અમે કીધું અમારી ઓર રાખો તમે,
હમણાં પોલીસ આવે એટલે પોલીસ હોમે આપણે છૂટી પડીએ.
અમે છૂટી પડશે ચોખ્ખા.
પોલીસ વાળે અમે ચોખ્ખું કહી દે ભાઈ,
તમે તાર હોભળો, પોલીસ ને આબાઈ રહ્યો અને પોલીસ અમે જવાબ આલો, પોલીસ જે પ્રશ્ન પૂછે એના જવાબ આલો એટલે તમે તાર છૂટા.
બસ
હા,
કશું વાંધો નહીં.
એટલી ઘરે બેહો
અમે જવાબ આલ છે
ધલાજી આપણે જવાબ,
બે હવે બધા જવાબ છે આપણા જોડે.
તાણી.
બસ. તાણે તમે તાર એ વખત પોપટ ઘોડ બોલી ગયું.
હા જવાબ છે અમારા પાસે. અમે કોઈ જેવી જેવી બુટીઓ નથી એમ.
તમે તમે તાર હાથે હાથું બોલી જાજો કે અમે બધાને થઈને મહિના જાય મુવા ફાંસીએ સડ્યા તો.
શું કરવા શું કરવા
અને વાત તો એક બીજી છે કે તમારો સંગ હવે કોઈ દાડો કા ગોમ વાળાનો કદી ના થાય.
હમ
એ તો હવે સંગ તો હવે અમે અમે નહીં કરે.
તમે ભૂમતા કાકા અમન પડ્યા મેલીને અમન સોર ગણીને હવે નવળીઓ ખોળવા માંડ્યા છો.
નવલીઓ તો હવે કોણ ખોલે છે ને કોણ નથી ખોલતું ને એ અમને બધી જાણે જ છે.
હા
આટલી ગળા તો હોલી વખરી હતી, હવે કંઠેરનું જાળું આવ્યું છે તેમાં બધા દોડો તમે.
ના ના, પેલા બેન પકડ્યા વળી કેવા સિંહ થઈ ગયેલા.
વાત કરે છે આ બાજુ હજો વાંધો નહીં.
હળવા સાહેબ, માલ ખેંચી નાખો એટલું જોર કરો તમે તો.
વાન થઈ જા.
હે સાહેબ, હવે પરસાદી આલુ હોય
હા, ચાલુ કરજો.
શું પણ શું પણ છાદી શની પણ છાદી. વાગે વાગે સાહેબ,
મોઢું બંધ. જેટલો અવાજ નીકળ્યો ને એટલા ધોકા વધારે પડશે. મોઢું બંધ.
તો વાગે તો મજા ના આવે કોઈ.
અવાજ નહીં નીકળે તો બંધ કરી દે. અવાજ નીકળશે એટલી ઘણા ચાલુ રાખ્યું.
સારું,
સાહેબ મારે ચેડીએ તો છે આપણે. હવે આમાં આ સાહેબ નો વારો છે.
તો એ વખતે અવાજ કાઢવાનો નહીં કાઢવાનો?
સાહેબ, એ સાહેબ અવાજ નીકળે ને એટલી ઘણા દે દે કરજો, બરોબર?
હા, એ તો શીખવાડવું નહીં પડે હવે.
બસ સાહેબ, અવાજ નહીં નીકળ્યો કાકાનો, નહીં નીકળ્યો.
હા, આ સાઈડ, આ સાઈડ.
હવે આ અવાજ કાઢો હવે.
વાગે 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 સાહેબ, વાગે વાગે.
હા, હવે મારો વારો આવ્યો, અવાજ નીકળ્યો.
અવાજ તો નીકળે કે વાગે ને સાહેબ.
હવે અવાજ ના નીકળવો જોઈએ.
આ બાબા રે,
સાહેબ જોરથી હજી. સાહેબ તાકાત વાળો માણસ છે, જોરથી દેવાનું.
નહીં તાકાત એમાં હરમ હરમ નહીં મારા.
હા પકડો, હવે ચેડિયાની જરૂર નહીં.
સાહેબ,
બસ બસ સાહેબ, સાહેબ બસ.
બેહો કાકા, કાકા શાંતિથી બેહો, આમ શાંતિ બેસ, ઉભા રહો.
સાહેબ એક વાત કહું, તમે પૂછવા લાયા છો, પૂછો કે મારો છો?
હા, એટલે કાકા એમાં એક કારણ છે કે અમે પહેલા તમારે પ્રસાદી ચમ આલી કે અમે તમને પૂછો અને તમે પાછા વળી એનો વળી વિચારી વિચારીને ખોટો જવાબ આલો અને પાછળથી અમારે વળી તમને મારવા પડે. એની જગ્યાએ પહેલા મારી દીધા એટલે અમે જે પૂછો એનો તમે ખોટો જવાબ ના આલો.
એટલે આવી પોલીસ તમે જોઈ નહીં જોઈ સાહેબ. તમે કીધું તો જાવ તો હું હાથો દાડો વાત કરો તે.
અરે કાકા, આ કેસ અમન સ્પેશિયલી અમન બેન જ હુંપ્યો છે.
પૂછો પૂછો, જે પૂછો પૂછો, બેહો જ પણ.
હા હા, ઉભા થો હાલો. ના ના, એક કહાની તમને કહેવી છે. વાપરો મારી વાત કે એક જંગલ હતું. શું હતું?
જંગલ
જંગલ હતું ને એમાં બે સિંહ રહેતા હતા.
બે.
બે સિંહ રહેતા હતા અને એ જંગલની અંદર છે ને બીજા બધા પ્રાણીઓ હતા ને એ આ સિંહથી પણ બહુ બીવાતો.
હા, ઓહો
એટલે આ સિંહ આવે ને તો બધા પ્રાણીઓ નાહી જતા.
ભાઈ, સિંહથી તો કોણ ના બીવાય કો?
હા બરાબર.
સિંહથી તો આપો ગમે એવો આ બીવાય બીવાય.
પછી કાકા, પછી આ સિંહને એક બીજો સિંહ મળ્યો અને આ ત્રણ સિંહની ભાઈબંધી થઈ.
હા હા ભાઈ ભાઈ,
ફટાફટ હા ભાઈ,
હા હા કીધું કે હા તારી કોઈક ભેગા થયા.
કેટલા વાત આવી હતી આપણે? હા, ત્રણ સિંહની ભાઈબંધી થઈ, બરોબર.
હા થઈ થઈ. હા
એટલે ત્રણ સિંહની ભાઈબંધી થઈ એટલે આખા જંગલમાં બધા પ્રાણીઓ અતિશય ગભરાવા માંડ્યા કે હવે બે હતા ને ત્રણ ભેગા થયા એટલે હવે આપણું શું આવશે.
ઓહો, હા બે હજાર રાખી.
હા હા, એટલે બધા પ્રાણીઓ બધા ગભરાવા માંડ્યા.
હા
એટલે પ્રાણીઓને મીટિંગ કરી. શું કર્યું?
મીટિંગ.
મીટિંગ કરી કે હવે ગમે તે કરીને આ ત્રણ જણા સિંહોને આપણે પાળવા એટલે પાળવા, બરોબર.
હા હા
ત્રણ સિંહને પાડવા એટલે પાડવા, બરોબર.
હા પાયા.
એટલે મીટિંગ કરી એટલે બધા નાના મોટા પ્રાણીઓ ભેગો થાય એટલે જૂથ કેટલું થાય કાકા?
હા જૂતો ઘણું બધું થાય.
હા, એટલે જૂથ વધી ગયું. એટલે આ ત્રણ સિંહ હતા એ બાપડા શું કરે, એકલા પડી ગયા ને.
હા
એટલે આ ત્રણ સિંહને પકડ્યા બધા પ્રાણીઓએ ભેગા થઈને ત્રણ સિંહને પકડ્યા, બરોબર.
હા પકડ્યા.
પકડ્યા એટલે પેલા જે પેલા બે સિંહ હતા ને એ બરોબર ના માર્યા બધા પ્રાણીઓએ, બરોબર બરોબર.
હા અરે અરે અરે
એમાં જે પેલો ચેડથી ભાઈબંધી થઈ હતી ને જે સિંહ, હા એ સિંહ નતો, એ ગીધડ હતું.
ઓય નો નો. હા ઓહો, હા હા
શિયાળ શિયાળ હતું, શિયાળ હતું, પણ ઉપર જે ચોપડું આવે ને સિંહનું પહેરેલું હતું.
ઓ તારી.
હા, એટલે એને શું કર્યું, ફટ લઈને એનું સિંહનું જે ચોપડું હતું ને પેલું મોરું હતું ને એ કાઢી નાખ્યું કે ભાઈ હું તો તમારા જેવું શિયાળ છું ને મને રવા દ્યો.
હા હા અરે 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 અરે, વાને એ ટાઈમે બીજું કોઈ ના વાઢી નાખે વાઢી.
હા પકડો પકડો સાહેબ, સાહેબ, સાહેબ,
સાહેબ, હું વાઢી જ નાખું.
ના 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 ના, હજુ કહાની અડધી જ છે. હા
હજી કહાની આ બાબા એ વાપરવાનું છે, વાપરવાનું છે.
હા, એટલે પેલું જે શિયાળ હતું ને એને તો શિયાળ આપણા સિંહની ખાલી ખાલ પહેરેલી હતી, તેને ગાડી નાખી કે ભાઈ હું તો શિયાળ છું, મને દવા દો.
હા હા, મોરું મોરું
હા, એટલે સિંહ પડી ગયા એકલા.
એકલા.
એટલે બધા પ્રાણીઓ ભેગા થઈ અને બે સિંહણ પકડીને લઈ ગયો.
હા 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 હા
અને હવે બે સિંહણ લઈ ગયા અને એ બે સિંહણનું શિકાર શું કર્યું ને હજુ હજી કોઈ પત્તો મળ્યો નહીં.
હા હા. એટલે સાહેબ, આનો કેસ તમારા ભાન છે તો એ સિંહણ ગોતો.
હા
આ ના ચાલે, અન્યાય થયો છે એના.
હા હા, અરે કહાની હજુ અધૂરી છે.
હજી અધૂરી છે.
હવે એમાં વાત બધા જે ભેગા થયા ને પ્રાણીઓ જંગલનો, એ પ્રાણીઓની નહીં આવતી, આમાં વાત કની આવે છે?
હા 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 હા. મેન જે પેલો ગદ્દાર હતો સિંહ હેર્યો.
હા, એ કૂતરાની.
સિંહ ને શિયાળ ગીધડ ગીધડ એની વાત આવે.
આ ગીધર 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 ને પાડો.
પકડો.
હું તો કઉ સાહેબ પાડો, પણ તમારે આ બાપા રે, પણ આ આ આ
હા, હવે એ ગદ્દાર શિયાળ નીકળ્યું, એને સજા કેવી કરાય?
આ સજા જો સાહેબ, હું તો કઉ છું એને પ્રાણી તો શું કહેવાનું હોય, સિંહને હવાલે કરી દે, સિંહ એના રીતે એને સમજી લે એટલે ખાઈ જાય, બીજું શું કરે?
હા બરોબર.
બરોબર
હા,
હા આ આ
બરોબર, સારો આઈડિયા છે.
હા
હવે આપણે કહાની વાપરી લીધી ને તમે?
હા, હવે મેન પોઈન્ટ પર આવો.
ઓવે હા,
હા, હવે આપણે જે ઘડિયાળ,
શું કઈ?
ઘડિયાળ એ ઘડિયાળ બદલે કરીને તમે કાકા ભત્રીજાને પટાઈ નાખ્યા હોય કે ગમે તે કર્યું હોય, બરોબર?
હા હા
એ ઘડિયાળ કના દોડે છે?
હા
સાહેબ,
આ મફુજી કે છે કે ઘડિયાળ સોરાઈ ગઈ, એટલે તમને આ વાત મનાય છે?
સાચી વાત છે, મનાય છે, મનાય મનાય.
હા મનાણી. તો તમને કોઈના ઉપર વેમ ખરી કે ઘડિયાળ આ મોણા લઈ ગયો છે?
ઓવે
હા
વેમ તો કના ઉપર હોય, કોઈ ઉપર વેમ તો નહીં મન.
હા, એક પેલા ડાબડી જેવું મોટું કરીને પેલા ડોહો રહ્યા ને, પેલા બહુ બોલે ને, અસ્થિર મગજ જેવા રહ્યા ને, એ નામ શું?
ના. હા, ઓવે ઓવે ફૂમતારજી.
આ ઘૂમતાડજી ઉપર કોઈ વેમ ખરી તમને?
એટલે સાહેબ જો તમને કહી દઉં, સાહેબ
અટકાય નહીં, અટકાય નહીં.
કહું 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 છું કહું છું જો એ અને પેલા જલોજી બે જણા એના કઈના ઘડિયાળ ચેડ પડ્યા છે તાણ.
હા હા, સાચું બોલ. હા
આ તમને હા શું કીધું છે હતું ઈ, બીજું કોઈ નહીં.
બરોબર બરોબર.
મારા ભાઈ નવા નેચો આ તમને કહી દીધું. આ
હા, અમાર ભાઈ ઘણું પડ્યું છે.
પણ મારા ભાઈ કોઈ નહીં. આ
હા,
સાહેબ, સમજાવો કે સમજાવો કે યાર.
અરે સાહેબ, હવે હું મૂકું છું ખબર છે કે ફૂટબોલ રમવું મારે.
એવું છે?
હા.
એટલે સાહેબ મેદાનમાં જઈને રમશે જ નહીં ચાલે.
અરે હોય જ હોય જ.
હા, પણ દડો નહીં.
અરે હા રે દડો એ નમી જા નમી જા.
સાહેબ એક મિનિટ સાહેબ, જો ચીટિંગ ની ચાલો હો, હું હમણાં ઉભા રહું ને તમે હમણાં ઉભા રહો હો,
હા બરોબર છે. હા તમને કહો હતો નહીં.
જેને વારો આવશે ને એને જ દેવાનું.
હા હા
પણ દડા તો પૂછો કે આને રમવું છે કે નહીં રમવું?
હા હા
એ તો એ તો દડો રમશે.
ના રમે.
એ સાહેબ, સાહેબ પેલી બાજુ રહો હડો, આ બાજુ
હા
સાહેબ, આ બધું ના ચાલે હો, તમને કહી દીધું. હા, આ તમે અન્યાય કરો મારા અંગાત.
ચમ
તમારે જે પૂછવાનું તો એ પૂછી લીધું છે, હવે જવા દો મન નાખજો સાહેબ. પછી હું કાયદેસરની કાર્યવાહી કરે તો તમે હલવાઈ જાઓ હો.
અન્યાય કરે એમ ને?
ઓવે, ઠેઠ સુપ્રીમ કોર્ટ સુધી લઈ જાઓ તમને.
એટલે કોર્ટમાં તું અમને લઈ જાય તો પછી અમે પોલીસ થઈને તને ચો લઈ જાવ? હા, અન્યાય અન્યાય કાકા ભત્રીજા અંગાત અન્યાય નહીં કર્યો?
બોલ, પણ મેં જે જે કર્યો.
હા, કાકા ભત્રીજા અંગત અન્યાય નતો કર્યો તે?
એ સાહેબ, એ સાહેબ, એ
આ જીવ લઈ જાય સાહેબ.
અલે કાકા ભત્રીજા અંગત હોય ને અન્યાય કર્યો તો.
સાહેબ,
મેં નહીં કર્યો.
હા હા, પણ એ કેસ આપણે હુંપ્યો છે તો આપણે ઠેઠ ઈ એના ઠેઠ થડ ઉજી જતા રહ્યો આપણે.
ના ના બિચારા કેવા માર્યા હશે.
હાલ તમે ડાળું પકડ્યું છે, થાળુથી પોકો, ડાળું પકડ્યું તમે સાહેબ, ભાજી પડશો ભાઈ.
એ સાહેબ મારી વાત સાંભળો, અત્યારે આપણે નીકળ મેદાનમાં આ કેસમાં કેસમાં રમવાનો ટાઈમ મળ્યો નહીં, અને તમે જલ્દી રમવાનું ચાલુ કરજો. હરજો, આ બાજુ આ બાજુ આ બાજુ.
હા હા ચાલ ચાલ ફૂટબોલ બની જા.
આ તો જ્યાં ગરબે રમવાનું છે. બાપા રે બાપા રે,
અલ્યા પણ આ દડો કેમ દોઢો થાય ને?
આ દડાના પગમાં કંટ્રોલ લઈ જતો હોય. વાગે સાહેબ, તો સાહેબ વાગે સાહેબ.
હા હા મારું છે કે આવતા નહીં. હવે એ સાહેબ હું કઉ છું કે ઓનાથી નહીં મજા આવતી.
હા
હા,
આ ઓછું વાગે છે એટલે આપણે લાતાથી રમીએ.
હા, એ બરોબર.
વાગે જો બધી સુવિધા પૂરી પાડવા નહીં આવતી. વાગે સાહેબ. વાહ બાપા રે, જો આવી એ સોરી, આ તો સાહેબ આવું ના હોય તો જો.
અલ્યા દડો બેસી જાય સાહેબ.
હવા નીકળી ગઈ,
હા, હવે હવે ઉભા.
હવા જઈ.
હવે આપણે જો કહાની વાપરી લીધી બરોબર, અને રમત ગમતે કરી રહ્યા બરોબર.
હા, ઓય હા
હવે આપણે મુદ્દાની વાત ઉપર આવીએ કે હજુ હાથું બોલી દાજો કે ઘડિયાળનું રહસ્ય શું છે?
સાહેબ, કીધું ખરા તમને, જે ઘડિયાળ હતી ને એ ગાય હાલ ચોરાઈ ગઈ છે.
એવું છે?
ઓય, ફાઈનલ ફાઈનલ.
ફાઈનલ?
અરે ગળાની જોગન, ગળાની જોગન.
આમ જો પછી જો અમન ખબર પડી ને કે ઘડિયાળ સુરાણી નહીં તો હરખાઈ નહીં આવે.
હા, પહેલો મન પકડજો, પહેલો મન પકડજો.
ના કોઈ ના આવી દઉં.
અરે
સાચું નહીં બોલતો.
શાંતિ રાખો, શાંતિ રાખો કે
હમણાં હમણાં રાખો મને.
પણ સાચું બોલી જાય છે ને કે ચાર માળની બિલ્ડિંગ છે, કોઈ નાખ્યો તો તારા શરીરનું કોઈ હાથમાં નહીં આવે.
અરે મારા ગળાની જગર હું કદી જીવનમાં આજ સુધી સાહેબ જૂઠું નહીં બોલ્યો. હા, નહીં બોલ્યો આજ સુધી મારા જીવનમાં જૂઠું નહીં બોલ્યો.
હા હજી તો જૂઠું બોલવાની તો. હા,
તમે જો મારા ભેગા રહો, તમને ખબર હશે બધી.
અરે અમે શકલ જોવો તો ખબર પડી જાય કે આ માણસ જૂઠું બોલતો હશે, ખાતું બોલતો હશે આના જીવનની અંદર.
મેં જે તો એ કહી દીધું,
બે બે હવે શાંતિથી વિહોમાં ખો ઘડી વાર.
મારવા નતા એટલે મારી નાખ્યા. હવે કે બેહો, હવે બેસી શું કરશે?
અરે અરે કાકા, અમારી ફરજ છે, અમારે ગમે તે મુજરી હોય ને એના વિહોમાં થોડો ખાવા બિહારવો પડે.
હવે વિહમો કહીને પછી તો બેટિંગ ચાલુ કરશે પાછી.
ના બેહો બેહો.
શું સાહેબ?
કાકા, તમારા મગજ મન લાગે ફરી ગયું છે શું?
અલ્યા પણ શું કરું, આ કોઈ વાતે માનતો નહીં. એમ મને કાળ સળી જાય છે.
એમ નહીં,
પેલો જે મને ભંડાર્યો હતો ને એ રોજ કાળ સળે છે.
અરે કાર્ડ તો મને ઘણો સરસ છે, પણ આ વર્દી પ્યારે હાટે કોઈ નહીં. તમે પોલીસ આટલી થઈ ગયા કોઈ નાખશો તો પછી આપણે ફસાઈ જાહો.
હા એ વાત સાચી છે, પણ કોક તો કરવું પડશે કે ઘડિયાળ દખે.
હવે હું કઉ છું કે ઓના તો આપણે મારવામાં કોઈ બાકી રાખ્યું નહીં, બરોબર?
હા હોવે
જો ઘડિયાળની મને ખબર હોત ને તો અરે પોપટની ગોળ બોલી દોત.
એ વાત સાચી, આપણો નતો થયો તો કોઈનો ના થાય. રે
હા, એટલે હવે છે ને મને શું કીધું, ફૂમતાડજીને ફૂમતાડજી ભલે આ નામ માનતો કે ફૂમતાડજીને નહીં ખબર કોમ, પણ ફૂમતાડજીને પેલા ઝલાજીને લાવવા,
હા હા બરોબર, આપણા જોડે હજી ચાલ પડી છે.
કારણ કે ડોહરે ને ડાબડી મોટો એ બહુ માઇન્ડેડ છે.
ભત્રીજા તને યાદ હોય કે ના હોય, મેં આને એક સવાલ કર્યો હતો એન્ડ સમયે, ખબર આપણે ભંડારે વખત, કે તને તો હું કૂતરો કર્યો, એટલે બીજું બીજાને ઘેર જો પણ હોય લાવીને એકદમ તો કૂતરો કરીને એને ભાવ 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 કરાવડાવવું છે.
જીઓ કટકો રોટલો નાખવો છે કાકા.
હા એટલે ઓના હવે લઈને હેડો.
હડો કાકા, કાકા ઉભા થો.
હા
હવે હું તમને કહું ખબર હે કે તમારી બધી પૂછપરછ અને તમારા રિમાન્ડ પૂરા થયા, બરોબર?
હા હા
એટલે હવે ઘેર જઈ અને ભલા થઈ અને ગમે તે પૂછે કે તમે શું શું પ્રશ્ન પૂછ્યા એ કહેતા નહીં કશું.
હા કોઈ નહીં.
હા
હા બરોબર.
સારું,
પેલા બે તમારું શું નામ પેલા મોટા,
બાપુજી ને ભરતજી
હા ઈને ના કહેતા.
કોઈ નહીં એમ ને?
હા, નકર પાસે આ બિલ્ડિંગ ખબર છે ને
હા, વાંધો સાહેબ, હું નહીં ભૂલું. ઊંઘમાં આ તો હવે ઊંઘમાં ગાત છે આ તો.
અમારે, એટલે અમારા સાહેબ રહ્યા ને એ એક મગજની નસ છે ને એ ફાટી ગયેલી છે, તૂટી ગયેલી, બરોબર, ઓપરેશન વખત, એટલે એનું સટકી જાય છે.
હા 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 હા. ઓહો,
હા, આ તો હું હાજર ના હોત ને તો તમે આટલી ઘણા ભય પડી ગયા હોત.
સાહેબ વાત કહું, હું શું કહું છું તમને ખબર છે?
હા હા,
આવા સાહેબને નોકરી પે ના રખાય. જો કોક દાડો વધારે થઈ ગયું ને વાહન તો તમે એક કામ કરો, આરામ આલજો, જિંદગીનો આરામ આલજો, ઘેર પડી રાખો ને પેન્શન ચાલુ કરી દો.
હમ
ના કા કોકને મારી નાખ્યું કોક દાડો.
એટલે એટલે આર્યો કેસ પટે નહીં એટલે આરામ જ આલવાનો છે.
હા, આ કેસમાં શું હું તો કહું અત્યારથી હાલથી હોય અને ડિસ્ચાર્જ આલજો કે જો ભાઈ તમે ઘર ભેગા થઈ જાઓ.
બરોબર, એવું છે એમ ને?
ઓવે
ના ના, આ તમારા ગામના માણસો બધા ડેન્જર છે ને, એટલે આવા સાહેબ જોવે ખંગાય.
હા, એ હાથું છે.
લડો સાહેબ.
હું શું કહું, હાથ ખોલી દો થોડા ડોળ હમા કરી દો એટલે કોઈ ખબર ના પડે.
હા હા, બરાબર. મગજ તો છે હો.
લે, મગજ તો કૂતરા જેવું લાગે છે.
તો અમે તમે કોઈને કહેવત નહીં, બે ચાર દાડા આરામ કરશો તાર તો શરીર હમું થાય. કેમ?
અને કોઈ કોણ કીધું ને તો હરકાર ઉપાડીને હોય નાખી દે એવું લાઈન. હેડ.
ઓ કાકા, હજુ કહી દો કે ઘડિયાળનું કોઈ ખબર હોય તો.
ભગવાનની યોગન મારા પાસે નહીં, ઘડિયાળ સોરાઈ ગઈ છે. પેલા મફુજી એમ કેતા કે ઘડિયાળ સોરાઈ ગઈ છે.
એવું છે, બરોબર. એટલે મફુજી ઉપર તમને કેવું આમ કોઈ વ્યાયામ પડા છે કે જૂઠું બોલતા હોય એવી?
હવે એ તો જો ઘડિયાળ કેવું હતું ખબર છે? અમે કેવું હતું તમને કહું. અમુ આ ઘડિયાળ છે ને
હા કહી દે.
હા હા
પેલા ફૂમતારજી નહીં, ઈયન હુંપવાની હતી, પણ અમે મફુજી ઘેર ગયા ને તાન ખબર પડી કે ઘડિયાળ સોરાઈ ગઈ છે.
હા.
હા બરાબર છે.
હા
હા તું
એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. ઘડિયાળ મફુજી જોડે હતી તો ફૂમતાડજી શા કારણે હુંપાત હતી?
હા, એ મને નહીં ખબર, હું હાજર નતો, હું હાજર નતો ખરેખર.
હા, ખરેખર?
જે આ આટલું આવડતું હતું તમને કહી દીધું, બીજું કોઈ ખબર નહીં મને.
સારું હાડો.
દુઃખ પગ દુખાય.
બાપુજી, ચિંતા એ વાતની નહીં, ચિંતા એ વાતની હે કે કદાચ તેને આ હરિયો તો હાથું બોલી ગયો ને તો આપણે બધા ફસા.
તો પછી આ હાસું બોલવું ને આ બધા નાટક કરવા એના કરતા હડો તાન પોતપોતાના ઘેર બધા.
ઘૂમતા કે બે કોમ નાટક કર્યા વગર બોલતા નહીં એટલી ઘણા વળી કઈ ના હાથવે જાવ હોય વળી.
પણ ફૂમતો કાકો સાચું તો કી સીધાણી.
હવે હરીભાઈ નું હાટું નહીં, પણ હવે ગમે તે ભૂમતો કાકો જાય તો પોપટ ગોળ બોલજી, ખ્યાગાજી જાય તો પોપટ ગોળ બોલજી, ધલોજી જાય તો પોપટ ગોળ.
હમ
પોલીસ ની માર એવી આવે છે કે માર
પણ મફુજી
અમને તો આવડે,
છે ને ચૌદમું રતન છે ભૂમતા કાકા.
અમને મગજ વાપરતી આવડે છે,
હે
મફુજી એ આ પોલીસ બધા એકી માર્ગા લઈ જાય એના કરતા આપણે નોખા નોખા થઈ જાય તો સારું.
મગજ વાપરતી આવડે.
સલાજી, વાપરો મારી વાત કે તમે પતાળમાં હંતાઈ જાઓ ને પતાળમાં તો પોલીસ નહીં મેલે તમને.
અરે
અને તમે હંતા હો એટલે ગુનેગાર વધારે થાઓ.
અરે અમે હો થતા ગુનેગાર, મને દુઃખ સહન નહીં થતું.
તાની પછી
વાત કરો હવે નહીં બે હું જો.
અલા બે હો ક્યાં નાટક કર્યા વગર ખોટું પછી મજા નહીં આવે પછી.
એમ નહીં,
ઓહ
એ શું નામ આ કાકાનું નામ?
ખેગા
હા, કેમ દોડવાની કોશિશ કરો તમે?
બાપડે પથરી દુખાય છે એટલે જાય છે.
હા,
હવે
સાહેબ, દુઃખ સહન નહીં થતું.
રિપોર્ટ બતાવો પથરીનો.
બાટલી પડી છે ઘેર?
સાહેબ રિપોર્ટ નહીં કરાયો, ખાલી સતે દવા કરું.
જાજો બીજો બતાવવાના ધંધા કરવાના હોય નહીં.
હરીભાઈ આવો.
હવે મારી વાત સાંભળો. હું નામ કીધું તા કાકાનું?
બાપુજી.
બાપુજી કે હરીભાઈની અમે પૂછપરછ કરી અને હવે બીજા જે બે માણસોના નામ છે ને એને અમારે લઈ જવા પડશે.
સાહેબ તમે ચિયા સ્ટેશનમાંથી આયા છો?
હા, પોલીસ સ્ટેશનમાંથી.
ચિયા સ્ટેશનમાંથી આયા છો? પોલીસ સ્ટેશનમાંથી આયા છો. પછી હરીભાઈ તો આખા હુંપ્યા હતા અને આરોપી મેન હતા, એને જે સવાલ કર્યા છે આ બધા એ સવાલ કરશે.
અને તમારે ઘડી ઘડી કોઈને લઈ જવાનો અધિકાર નથી.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આરોપી મેન હરીભા ચીવરી કીધા તમે?
હવે હવે એમ નહીં કહેતો હું.
હા, કઈ વાતના આરોપી?
તમે નતા કહેતા કે પેલા કાકીએ નોમ ઈયાનું લખાય છે એટલે
હા,
હા, તો ઈયાનું નામ ઈયાને તમારા બે જણાનું નામ લખાય છે, ફૂમતાડજી અને જલાજી.
અને બીજી વાત કે અમને હરીજી જોડે થોડું જાણવા મળ્યું છે કે ફૂમતાળજી ને હરીજી, આ ભાઈ જલાજી,
એને કોઈ નથી કર્યું.
આ બેને થોડું પૂછવાનું આવે છે, અમને થોડુંક તો જાણવા મળ્યું છે ને.
તો પતાણ હરીજી જોણે એટલું અમે જોણા તાણે.
અરે સોના દોણતા.
આ તો સાહેબ હોભળો મારી વાત, તમે નહીં જેવી વાત કરો છો કે જેઠા બકરાનો વાડો હોય ને એમ એક જેઠા બકરાને પેલા નહીં કહેતા કે ઊન ઉતારીને હેઠું મેલો એવી રીતની વાત કરો છો.
અમે બધા
અરે કાકા, તમારે પોલીસની હજુ ખબર જ નહીં.
હું બધા કાયદા જાણું છું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ બે જણાનો નોમ છે ને, આ બે જણાની તો પૂછપરછ થાય, પણ તો ઓયન જોડેથી કોઈ સુરાગ નહીં મળે નહીં તો તમારા ત્રણેયની પૂછપરછ ચીડે થાય.
હા
અમે બધા જવાબ આલવા તૈયાર છે ને પોલીસ સ્ટેશનમાં આવવા તૈયાર છે. તમે શું કેમ ચિંતા કરો છો?
હા, ઓભળો ઓભળો સાહેબ, તો બધા હંગા છે.
તો પછી પાછા ચમ પડો તમે?
ઓભળો સાહેબ, તમે તાર અમાર કોઈ નાબુ નહીં, અમારા ભરતજી અને મફુજી બેન લઈ જો આગેવાન બધા હાજુ કે હી રહ્યા.
હા હા, ના ના, પણ આપણે બધા જણ પોલીસ સ્ટેશનમાં
હા, બધા હેડો.
અરે પણ તમારા નોમ નહીં, મારે
ના અમાર
ઓબળો ઓબળો
તમે લઈ જઈને શું કરવી કણ?
તો પછી તાણ અમારી તો વાત થોડી તમારે માનવી પડે કે
અ મફુજી, કશો વાંધો નહીં, જવા દો, કશો વાંધો નહીં.
મારી વાત સાંભળો ઓ મફુજી,
એવું છે?
ઓય
આ કેસનું અમારા ઉપર એટલું દબાણ છે ને કે જો આ કેસનો અમે દસ દિવસમાં ઉકેલ નહીં લાવે ને તો અમે અમારી બે જણાની નોકરી જતી રહે.
પાંચ છૂકા દબે લઈને ફરતા હેડો તાની.
સાહેબ હોભળો મારી વાત
ઓ કાકા બોલજો વધાર
કે તમારે જેટલી દબેણ છે ને એટલી મારે હોય દબેણ છે. અમારા બે જણાના બધાને હાચવવા પડે છે, મારે ગામમાં જવાબ આલવા પડે છે.
ઓય
દબાણ વાળા, મારી વાત સાંભળો. તમે આ હાલ આ ત્રણ રહ્યા ને, હાલ ત્રણ આરોપી છે અમારા અમારી વશમ, બરોબર?
હા હા,
એટલે જો કદાચ થઈને હાર્યા બે આરોપી જાહેર થયા ને તો તમને સજા થાય આ આરોપીને હંગરવાની, તમને કહી દઉં હું.
હવે સાહેબ એ તો જે કાનૂની કાર્યવાહી થતી હોય ને એના માટે તો અમે તૈયાર છે, પણ હવે જે હોય એને જવાબ તમે ના લ્યા એને જવાબ હારે આલશી.
આ હવે
તમે સાથ ચમ એનો આલો છો?
ઓ વડીલ,
હવે અમે તો ગામના છે ને અમારા
અરે આરોપીનો સાથ ના આલવાનો હોય.
ઓપડો. ઓ સાહેબ, સાહેબ મારી વાત વાપરો.
હવે આરોપી તો હાલ તો જાહેર નહીં થયા કે
તમે કેમ એમ નહીં બોલતા કે
તમારા
તો હરીભાઈ વભળો મારી વાત કે આ હરીભાઈ રહ્યા એ આરોપી નહીં, તેમને તમે પાછા લાવ્યા.
આ બે જણા પકડી દો?
હવે આ બે બે જણા લઈ જાઓ, તમે પૂછપરછ કરીને પાછા મેલી દો.
હા, તો પેલા કેમ એવું ના કીધું તમે?
એમ હું વાત નહીં કરતો, પણ તમે આ તો બીજી હળવી વાતો કરો છો એટલે
તમારા બધાના કેસમાંથી છૂટી જવું છે.
કેસમાંથી તો છૂટવાના છે, અમે બધા નિર્દોષ જ છે.
આ તો કાકા ભત્રીજાને આલ દો, કાકા ભત્રીજાને આલ દે, જો હંતાડ્યા હોય એથી લાઈન.
હા
હવે ચોથી લાવે તમે મૂર્ખા પછી.
ઓ
એ
અવાજ ને તો ભાઈ બધા ગુનેગાર છો એક એક.
એ સાહેબ, હાલ શાંતિ રાખો, શાંતિ રાખો. ડાયરેક્ટ નહીં, તમે અમન ગુનામાં અમન કોર્ટે જાહેર નહીં કરે એટલે ડાયરેક્ટ તમે હાથ ના ઉપાડો હોય.
પણ હજુ
હા, તો અમે હાથ નહીં ઉપાડતા, અમે એમ પૂછપરછ માટે જ લઈ જાવ તો તમે રોકવામાં તમે કેમ ગુનો કરો તાણ?
લઈ જાઓ, લઈ જાઓ, હેડજો હેડજો, અમે હેડો.
લઈ જાઓ. એક મિનિટ, એક મિનિટ.
હેડો મફુજી, તમે વપડો મારી વાત કે વાન જવાય.
હે હરીભાઈ, આપણે
હા હા
હા,
શું પૂછ્યું તમને?
હા,
એકન જઈને શું પૂછ્યું તું?
અરે ફૂમતા કાકા કોઈ નતું પૂછ્યું.
એમ
ઓય કશું નતું પૂછ્યું.
એવું એમ
ઓ ચિંતા શું કા કરો તમે તાર?
બરાબર. એમ નહીં, મારતા જ નથી.
હા, અરે મારવામાં તો કશું ના મારી.
ચાલ.
મારી વાત હોભળો, ઓયથી ગયા ને એવા ઓયને મને બે ત્રણ થાપો પેલા છોડી દીધી.
હે હા
થાપો છોડીને પછી હું ખાણો બરોબર નો ઓ મકડ હંગાત તમે જોવો તો ભૂકા ગાડી નાખ્યા આખા પોલીસ સ્ટેશન ના.
હે નહીં કાઢી
ઓ રી ગાડી એટલે આમ બધા તમે જોવો તો બીવા મળ્યા. તો કાકા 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 બેસી જો બેસી જો બેસી જો, આવી કગરવા મળ્યા કગરવા
ના હોય
ઓ હરીભાઈ,
મળ્યા. હા હા આયા.
તો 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 વાતમાં જ કોઈ નહીં.
એટલે વાતમાં કોઈ નહીં નોફળો મારી વાત, પોસા ના પડતા.
હા, પોસો તો એટલે મન તો
ઓમાં કેવું ખબર, પોલીસ સ્ટેશનમાં પોસા પડ્યા ને તો જ્યાં.
મન તો એક્ટિંગ કરતા આવડે છે ને પાછું,
હા તો ઈ તો મને ખબર છે એક્ટિંગ ના કિંગ છો.
મગજ ગણાવતા આવડે છે.
હા પોસા ન પડતા.
તમે જો ખાલી હમાસર વર્તા શું આવે છે
હા
અલ્યા હેડો કે યાર, પટ્યું નહીં તમારે?
સાહેબ? હું વડીલ છું, તમે આવી રીતના તમે
સાહેબ શાંતિથી લઈ જાઓ, શાંતિથી લઈ જાઓ.
અરે મારી વાત સાંભળો મફુજી, હાલ તમે જો આ હવે ખેગારજી અને ભરતજી તમે હાલ તમે અમારી રજા વગર ચોય બહાર ગોમે ના જઈ શકો.
અમે તો ચોય જવાના નહીં હોય, કટલું મેલીને ચોય બહાર નહીં દો.
અને બીજી વાત બીજી વાત કે આ બે માણસો અમારા, બરોબર? એને તમે હાથવજો. આ તમને કહી દઉં, તમારી જવાબદારી આવે.
હા ઓ વડીલ, હા, અને એના માટે અમે સ્પેશિયલ પાંચ કિલો તો ગોળ
અરે અહીંયાની ખાતરદારી તો અમે હારી કરશું.
અને
લાયા છે અને પાંચ કિલો ઘી લાયા સ્પેશિયલ વાયન સવારવાનું.
તમારે તમારે જમવાનું બાજુ જ આપણે જમીન થઈ જાય એમ.
સાહેબ, મારે એક બીજી વાત કહેવી હતી. ફૂમતા કાકા મફુજી કહી દઉં ને?
હે
હવે હાપને નળિયાના રાગ ચી ચાણી થયો.
હા કહું કહું ફૂમતા કાકા, અને એ બીજી વાત ભૂલી ગયો તો હું સાચું.
વળી તો ના. હા
આ સાહેબ નહીં એ જણ શું કરી ખબર છે?
હે હે ચાલી
રમેત કરી છે. અરે બેડા બે રમ્યા તા અમે તો.
તો તો ઠીક મારવી છે.
અરે શીખ તમે તો આ બેન તો કોઈ નહીં, ઈ બે જણા અમે બે ની ટીમ પાડી હતી, હું એકલો અને એરા બે. તોય તમે જો તો મેં હરાયા હોય ને
વાઈન મને લાગે તો રમવા મળ્યું નથી ને એટલે અરે પોલીસ સ્ટેશનમાંથી રજા લઈને આડ્યા રમવા જાય.
દડાની તો હવા નીકળી ગઈ હતી. હા
ઓ કાકા,
એ તો
હા,
પટ્યું કે નહીં? અમારા મોડું થાય છે.
પટ્યું પટ્યું પટ્યું.
હાલો ફૂમતારજી.
લે હડો વડીલ.
તલાજી આપણે વચ્ચે જાશે ને વચ્ચે આવશે
હા.
આપણે ભમતા કાકા એમ જ ના હારતા.
એ આમાં તારી બીજા અહીં આ નહીં.
હા એમ.
વાપરો, હાથવજો પાછા.
હા હાલો.
હા, મારું પોંથો પાટણ, હા.